કલકત્તાના રેસિડેન્ટ ડૉક્ટરનો ઇન્સિડન્સ ખરેખર આપણને ધ્રુજાવી નાખે એવો છે. આના પહેલાં નિર્ભયા કેસ પણ આવો જ થયેલો હતો અને આ બે કિસ્સાઓ વખતે અચાનક આપણે જાગી જઈએ છીએ. ગવર્મેન્ટ દ્વારા ઘણા બધા કાયદા બની ચૂક્યા છે, પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સી ટીમ છે, હેલ્પલાઇન છે અને છતાં પણ આવા કિસ્સા થતા જ રહે છે. હું છેલ્લા દસ વર્ષથી નાના બાળકો સાથે જે જાતીય સતામણી થાય છે એના પ્રિવેન્શન માટે કામ કરું છું. જ્યારે નિર્ભયા કેસ થાય કે આ કલકત્તાના રેસિડેન્ટ ડૉક્ટરનો કિસ્સો થયો, એ અજાણ્યા લોકો દ્વારા રેપ થયેલો કેસ છે, પરંતુ જે આપણા આજુબાજુના ઘરોમાં નાના બાળકો જોડે એમના સગાવાલા દ્વારા, એટલે કે જાણીતા લોકો જ્યારે જાતીય સતામણી કરે છે તો એ બાબતે બાળકો માટે આપણે શું કરી શકીએ છીએ? બે હજાર સાતનો મહિલા અને બાલ કલ્યાણ વિભાગનો જે સર્વે છે એ સર્વે પ્રમાણે બાળક જ્યાં સુધી અઢાર વર્ષનું થાય ત્યાં સુધી ત્રેપન ટકા છોકરાઓ એવા હોય છે કે જેમની સાથે ક્યારેક ને ક્યારેક જાતીય સતામણી થઈ હોય છે. એમાંથી નેવું ટકાનું રિપોર્ટિંગ થતું નથી. એંસીથી નેવું ટકા જે લોકો બાળકો સાથે જાતીય સતામણી કરે છે તે બાળકના જાણીતા લોકો હોય છે અને એમાંથી એકત્રીસ ટકા કાકા, મામા અથવા તો કોઈ રિલેટિવ્સ હોય છે. તો જે આ નાના બાળકો સાથે જાતીય સતામણી થાય છે એના માટે આપણે શું કરી શકીએ છીએ?